ભેરાઈ પ્રાથમિક શાળા ખાતે ચુનાવ પાઠશાળા દ્વારા મહિલાઓને મતદાન અંગે જાગૃત કરાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં અમરેલી જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત રાજુલા તાલુકાની ભેરાઈ પ્રાથમિક શાળા ખાતે ચુનાવ પાઠશાળાનું આયોજન કરી મહિલાઓનું મતદાન વધે અને મતદાન અંગેની જાગૃતિ આવે તે માટેના પ્રયત્નો કરવામાં આવેલ. ચુનાવ પાઠશાળાના આયોજન થકી મતદાન જાગૃતિના પ્રયાસ રૂપે વોટર ટર્નઆઉટ પ્લાન મુજબ ભેરાઈ ગામે બે બૂથોમાં પુરુષ અને સ્ત્રી મતદારોના મતદાનમાં 10 ટકાનો તફાવત હોય, મહિલા મતદારોને મતદાન અંગે જાગૃત કરવા માટે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર એનવી કલસરિયા, ભેરાઈ પ્રાથમિક શાળાના આચાર્ય હરસીભાઈ જલોદરા અને બીએલઓ દર્શનાબેન ચૌહાણ દ્વારા ઉપસ્થિત તમામ મહિલા અને લોકોને મતદાન જાગૃતિ અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ ભગુભાઈ નકુમ અને માધવીબેન જોશી દ્વારા મતદાન જાગૃતિ માટેના શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નિલેશભાઈ કલસરિયા, શાળાના આચાર્ય અરસીભાઈ જલોદરા, તલાટી કમ મંત્રી ભગુભાઈ નકુમ, બીએલઓ, આરોગ્ય અને આંગણવાડી સ્ટાફ તેમજ વાલાભાઈ રામ અને આતુભાઈ રામ સહિતના ગ્રામલોકો ઉપસ્થિત રહ્યા. તેમજ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા લોકોને લોકશાહીના મહાપર્વમાં મતદાન થકી સહભાગી થવા અનુરોધ કરવામાં આવેલ, જે યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર કિનલ પંડ્યા, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.